નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર. સાબરમતી આશ્રમથી નીકળેલી દાંડી યાત્રા આમોદ આવતા ભવ્ય સ્વાગત કરાયું. સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા, સશક્ત મહિલા જેવા સંદેશ સાથે દાંડી યાત્રા નીકળી. ગાંધીજીએ કરેલા મીઠાના સત્યાગ્રહના માર્ગે ચાળીસ એનસીસી કેડેટ્સે સાબરમતી આશ્રમથી દાંડી મીઠાના સત્યાગ્રહ સ્મારક સુધી ચારસો દસ કિલોમીટરની યાત્રાએ નીકળ્યા. ઐતિહાસિક દાંડી માર્ચને શ્રદ્ધાંજલિ રૂપે વીસ યુવક અને વીસ યુવતીઓ સહિત ગુજરાતના ચાળીસ એનસીસી કેડેટ્સે દાંડી મીઠાના સત્યાગ્રહ સ્મારક સુધી ચૌદ દિવસની દાંડી કૂચ કરી છે. કુલ ચારસો દસ કિલોમીટર લાંબી યાત્રા દસ ડિસેમ્બરના રોજ શરૂ કરી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સમાપન થનાર છે. આ કેડેટ્સ દરરોજ આશરે ચાળીસ કિલોમીટરનું અંતર કાપીને દેશની આઝાદી માટે સ્વાતંત્ર્ય સંગ્રામ અને સત્યાગ્રહની ભાવનાને લોકોના હૃદયમાં જીવંત રાખવાનો પ્રયાસ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના ઉદ્દેશ્યો અને મૂલ્યોને પુનર્જીવિત કરવા પડશે. આ અંતર્ગત યુવાનોને વ્યસનથી દૂર રાખવા અને સ્વતંત્રતા ચળવળ સાથે જોડાયેલી યાદોને જીવંત રાખવા યાત્રાનો સંકલ્પ છે.
જય હિન્દ. હું શિવમ પંડ્યા. હું તમને આ જે દાંડી કૂચ છે એના વિશે થોડી ઇન્ફોર્મેશન, માહિતી આપીશ. આ દાંડી યાત્રા ઓગણીસો ત્રીસમાં જે ગાંધીજીએ કરી હતી તે જ દાંડી યાત્રાને અમે રિપ્રેઝેન્ટ કરવાના છે. અને આ દાંડી યાત્રા ગાંધીજીએ તે સમયે જે અંગ્રેજોએ, બ્રિટિશર્સે ઇન્ડિયન્સ પર જે ટેક્સ લગાવ્યો હતો ફોર્ટી પર્સન્ટેજથી પણ વધારે, તે ટેક્સને તોડવા માટે કર્યો હતો. કારણ કે મીઠું એક સામાન્ય વસ્તુ છે જે ગરીબ હોય કે અમીર હોય, સૌના ઘરમાં ખવાતું હોય છે, વપરાતું હોય છે. તો ગાંધીજીએ તે મીઠાના કરને ભંગ કરવા માટે આ કૂચ કરી હતી અને અમે પણ આ કૂચ કરીએ છીએ એ પાંચ અમારા કારણો લઈને કરીએ છીએ. એમાંથી પહેલું કારણ સ્વચ્છ ભારત છે, બીજું વુમન એમ્પાવરમેન્ટ છે, ત્રીજું ફિટ ઇન્ડિયા છે, ચોથું આપણે ચોથું કારણ ડ્રગ્સ ફ્રી સોસાયટી છે અને પાંચમું ફિટ ઇન્ડિયા છે. અમે આ પાંચ કારણોને લઈને અમારી કૂચ આગળ વધારીએ છીએ. કારણ કે અત્યારના સમયમાં તમે જુઓ છો કે જે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ તો જે જે સ્ત્રીઓ છે અત્યારની સમયની, એમને એમના અધિકારો આપવામાં આવતા નથી. પછી ડ્રગ્સની વાત કરીએ તો અત્યારે નાની ઉંમરના છોકરાઓ જે અભ્યાસ કરતા હોય છે તે નાની ઉંમરના આઠમા નવમા ધોરણના છોકરાઓ સિગરેટ છે, ગુટખા છે વગેરે ખાતા હોય છે અને તે અમે તેમના વિશે તેમને અવેરનેસ ફેલાવીએ છીએ. અને આ દાંડી યાત્રા અમે અમદાવાદ સાબરમતીથી સ્ટાર્ટ કરી હતી અને અમારી આ યાત્રા દાંડી જઈને વિરામ પામશે. તેના વચ્ચેનું ટોટલ અંતર ચારસો ને દસ કિલોમીટર છે. તેમાં પ્રત્યેક કેડેટ પ્રત્યેક કેડેટ રોજનું ત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપશે અને આ યાત્રાને પૂરી કરશે. જય હિન્દ.